અખંડ ભારતના શિલ્પી અને દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન, ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલના આપણે સૌ વારસ છીએ. સરદાર સાહેબનું લોખંડી મનોબળ અને દ્રઢ સંકલ્પ શક્તિ એ આજે પણ પટેલ સમાજની આગવી તાકાત અને ઓળખ બની રહ્યા છે. ખાસ કરીને એકતા અને સંગઠન એ તો પાટીદાર સમાજની મોટી શક્તિ છે. પંચ પ્રણાલી અને પરસ્પર સહકારથી સમાજમાં એક મજબૂત બંધન થયું છે. શિક્ષણ અને આધુનિકતાનો સ્વીકાર કરીને પણ પરંપરાઓ જાળવવાનું સંતુલન એ પણ આપણા સમાજની વિશેષતા છે. એટલે જ વડાપ્રધાનના વિરાસત બી વિકાસ બીનો ધ્યેય ચરિતાર્થ થાય છે. આ સમાજની સફળતાનું રહસ્ય મજબૂત સિદ્ધાંતો છે.